કાનપુરથી શરૂ થયેલ આઈ લવ મોહમ્મદના પોસ્ટરોનો ટ્રેન્ડ હવે અમદાવાદ સુધી પહોંચી ગયો છે. જી હા, હવે અમદાવાદમાં પણ આઈ લવ મોહમ્મદના પોસ્ટરો લાગ્યા છે, જેને લઈને આ વિવાદ અમદાવાદમાં પણ વકરે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. શું અમદાવાદમાં પણ બરેલી વાળી થશે? શું અમદાવાદમાં પણ કોમી એકતા ભંગ કરવાના પ્રયાસ થઈ રહ્યા છે? ક્યાં લાગ્યા છે આ આઈ લવ મોહમ્મદના પોસ્ટરો? જ્યાં લાગ્યા છે તેના ધારાસભ્ય શું કહે છે, ત્યાંના લોકો શું કહે છે, આવો જણાવીએ. અમદાવાદની શાંતિ ડહોળવાના પ્રયાસ? અમદાવાદમાં પણ ભડકી શકે છે હિંસા? આઈ લવ મોહમ્મદના અમદાવાદમાં પણ પોસ્ટર. જી હા, જુઓ આ દ્રશ્યો. અમદાવાદમાં પણ આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા છે. વિશાલા ચાર રસ્તા અને જમાલપુર વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં આ પોસ્ટર લાગેલા કેમેરામાં કેદ થયા છે. ગાંધીનગરના બહિયલમાં પણ I love Mohammad versus I love Mahadev વાળી સોશિયલ મીડિયા પોસ્ટથી જ હિંસા ભડકી હતી. કાનપુરથી આઈ લવ મોહમ્મદના પોસ્ટરનો વિવાદ શરૂ થયો છે, જે વિવાદે યુપીના બરેલીમાં પણ હિંસા ભડકાવી છે.
अब मैं I love Mohammad अगर कहूं तो उसमें क्या रॉन्ग है? कौन सी एक्ट के अंदर आप मेरे पे एफ I R करना चाहते हो? हमारे आका सल्लल्लाहु अलैहि वसल्लम से हमारी मोहब्बत कल भी थी, आज भी है और आइंदा तक रहेगी। हमारी आखिरी सांस तक उनके साथ मोहब्बत रहेगी। इसमें क्या रॉन्ग है?
સવાલ એ થાય કે શું હવે અમદાવાદમાં પણ આ જ મામલે હિંસા ભડકી શકે છે? શું આવા પોસ્ટર લગાવીને કોઈએ અમદાવાદની શાંતિ ડહોળવાના પ્રયાસ કર્યા છે? આ મુદ્દે પોલીસે તો તપાસ શરૂ કરી છે, પરંતુ જમાલપુર ખાડિયાના ધારાસભ્યનું આ મુદ્દે કંઈક બીજું જ કહેવું છે. સાંભળો.
જ્યારે અમદાવાદ શહેરના અંદર પણ ઈદે મિલાદનો જુલુસ જ્યારે નીકળ્યો ત્યારે આઈ લવ મોહમ્મદના બેનર એ સમયમાં લાગ્યા હતા. ઘણી જગ્યાએ બસ સ્ટોપ પર બી આજે પણ લાગેલા છે અને અત્યારે પણ ઘણી જગ્યાએ રોડ સાઈડ પણ લાગેલા છે. મારા જાણવા મુજબ જે પ્રમાણે અત્યારે કોઈ પણ જાતના બેનર નવા કોઈએ લગાડ્યા નથી. આ બેનર લાગેલા છે ઈદે મિલાદ સમયના જ છે અને લોકોએ આઈ લવ મોહમ્મદના બેનર એટલા માટે લગાડ્યા કે ભાઈ, જે દુનિયામાં જે શાંતિનો સંદેશો આપ્યો છે એ પૈગંબર સાહેબનો જન્મદિવસ હોય છે. એ પૈગંબર સાહેબના જન્મદિવસે દરેક લોકોએ પોતાના ઘર પર, ઘર પાસે પણ, પોતાના મહોલ્લામાં અથવા તો કોઈ જગ્યાએ કોઈ મોટા કાર્યક્રમ થતા હોય ત્યાં આ પ્રકારના બેનરો લાગેલા હતા.
ધારાસભ્ય કહે છે કે આ પોસ્ટર તો ઈદે મિલાદ સમયથી લાગેલા છે, હાલના આઈ લવ મોહમ્મદના ટ્રેન્ડને કારણે લગાડેલા છે એવું નથી. પણ સવાલ એ જ થાય કે શાંતિનો સંદેશ આપનારના જન્મદિવસની ઉજવણી માટે જો આ પોસ્ટર એ સમયે લાગેલા હોય તો શું હવે એ પોસ્ટરથી શાંતિ ડહોળવાના પ્રયાસ થશે? આશા રાખીએ કે અમદાવાદમાં યુપી વાળી ન થાય અને કોમી એકતા કાયમ રહે. Bureau report, V T V news.